હેલો મિત્રો, welcome to my channel C T C Academy. Hello મિત્રો, આપણે ઘણા બધા વર્ગ એ જોયા અને હવે એક નવી જ જે રીત છે તેના દ્વારા આપણે વર્ગ શીખવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, આજે આપણે આ ત્રીજો જે વિડીયો એ વર્ગનો બનાવી રહ્યા છીએ અને વર્ગની બાકા ચીકી બોલાવી દેવાની થાય છે. તો હવે આપણે આજે પચાસની મેથડથી શીખવાનો પ્રયત્ન કરીએ. તો એની અંદર આપણે પચાસની મેથડની અંદર મિત્રો ત્રણ ખાસ બાબતો ધ્યાનમાં રાખવાની રહેશે કે જેવી રીતે જે સોની મેથડ હતી એની એવી સેમ જ છે, પરંતુ અહીંયા તમારે ખાસ નોંધ કે જે રેડ માર્કરથી લખેલી છે એ લાઈનને ખાસ તમારે ધ્યાન રાખવાની રહેશે કે અહીંયા તમે જે ઓછા કે વધુને ઉમેરો ને ત્યારે તમારે પચીસને ધ્યાનમાં લેવાના રહેશે એ ખાસ, નહીતર તમારે જવાબની અંદર ભૂલ થવાની ઘણા બધા પ્રશ્નો રહેશે. તો અહીંયા આપણે સેતાલીસ નો વર્ગ કરવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આ જે સંખ્યા એ પચાસથી કેટલી ઓછી છે? તો આ ચાર ઓછી છે, તો અહીંયા તમારે માઇનસ લખવાનું રહેશે. તો હવે ચાર નો વર્ગ, તો અહીંયા આપણે જે બીજી લાઈન લખેલી છે તેને ધ્યાનમાં રાખી અને જે ચાર નો જે વર્ગ છે એને બે અંકોમાં લખશું, તો ચોગું ચોગું છ. અને હવે મિત્રો ખાસ ધ્યાન કે આ જે વસ્તુ છે એમ કે પચીસમાંથી અહીંયા તમે પચાસ ને ટાર્ગેટ ના કરતા, નહીતર તમારો જવાબ ખોટો આવવાની શક્યતા રહેલી છે. એટલા માટે તમારે અહીંયા જે ચાર છે એ પચીસમાંથી બાદ કરવાના રહેશે. તો પચીસ માઇનસ ચાર એટલે અહીંયા એકવીસ. આ રીતે તમને સેતાલીસ નો વર્ગ મળશે મિત્રો, એકવીસ સોળ. એવી જ રીતે મિત્રો આપણે બીજું એક ઉદાહરણ લઈ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે બાવન નો વર્ગ કરીશું. તો અહીંયા આ જે સંખ્યા છે એ પચાસથી બે વધુ છે, તો અહીંયા પ્લસ બે. હવે બે નો વર્ગ તમારે અહીંયા બે અંકોની અંદર લખવાનો છે, તો એના બે નો વર્ગ થશે ચાર, એની આગળ ઝીરો. હવે તમારે મિત્રો આ જે છે એ પચીસની અંદર વધુ હોવાના કારણે પચીસની અંદર બે એડ કરવાના છે, એટલે અહીંયા તમે પચીસ વત્તા બે એટલે અહીંયા સત્યાવીસ થશે. એટલે અહીંયા બાવન નો વર્ગ થશે તમારે મિત્રો સત્યાવીસ ઝીરો ચાર.